નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં વર્ષ-૨૦૨૪માં બંને હેન્ડ ડોનેશનનો પ્રથમ કિસ્સો સામે આવ્યો અને સુથાર સમાજના સોંડાગર પરિવારે ઘર આંગણે લગ્ન પ્રસંગ હોવા છતાંય અંગદાન કરીને સમગ્ર વિશ્વમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર તથા તેમના પત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર પોતાની ભત્રીજીના લગ્ન પ્રસંગના પૂર્વ આયોજનમાંથી પારિવારિક કામકાજ પૂર્ણ કરી વરાછાથી ખોલવડ પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પાસોદરા પાટિયા ચાર રસ્તા પર પૂરપાટ ઝડપે આવતી ફોર વ્હીલ ગાડીના ચાલકે ટક્કર મારતા આ દંપતી ખૂબ જ ગંભીર રીતે ઘવાયા હતા. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને લોકોએ 108 ઇમરજન્સીને કોલ કર્યો હતો અને તેના મારફતે પીપી સવાણી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં બંનેની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં રમેશભાઈને ગંભીર ઈજાઓ થયેલ હોય જેથી તેમને સારવાર હેઠળ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ હંસાબેનની સ્થિતિ અતિ ગંભીર હોય તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરવામાં આવી હતી, પરંતુ માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલી હોવાથી યોગ્ય સારવાર કરવા છતાં રિકવરી નહીં આવતા વિશેષ રિપોર્ટની તપાસ કરતા ફરજ પરના તબીબ ડૉક્ટર જે આર ઠેસિયા, ડૉક્ટર હિતેશ ચિત્રોડા, ડૉક્ટર નીરવ સુતરિયા, ડૉક્ટર નીરવ ગોંડલિયા, ડૉક્ટર અનિલ તંતી, ડૉક્ટર કેતન કાનાણી દ્વારા તેમને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. ઘરે લગ્ન પ્રસંગ હોય ખુશીના બદલે શોકનો માહોલ સર્જાયો હતો અને પરિવારના લોકો ઘેરા શોકની લાગણીમાં ડૂબી ગયા હતા. આ સમયે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજના યુવા આગેવાન અજય સોંડાગર, અશોક માંડવિયા, ડાયા ઉજેણિયા, અશ્વિન જાદવાણી તથા પરિવારના જમાઈ યોગેશ માંડવિયા અંગદાન પ્રત્યે જાગૃત હોય અંગદાન કરવાના સંકલ્પ માટે કટિબદ્ધ થયા હતા. આ સમયે તેઓએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા તથા વિપુલ તળાવિયા, ડૉક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો અને પરિવારના સદસ્યોને એકત્રિત કરી અંગદાન માટે જાગૃત કર્યા હતા. છેવટે ખૂબ જ વિચાર વિમર્શ કર્યા બાદ હંસાબેનના પતિ રમેશભાઈ, પુત્ર દીપકભાઈ તથા દીકરી દર્શના તેમજ પરિવારના મોભી ત્રિભુવનભાઈ તથા સૌ સદસ્યોએ સહમતિ દર્શાવી હતી. અંગદાન માટે પરિવારના સદસ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા પીપી સવાણી હોસ્પિટલ દ્વારા સોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પીપી સવાણી હોસ્પિટલના વિપુલ તળાવિયા તથા સુથાર સમાજના યુવા આગેવાન અજય સોંડાગર અને સૌ પરિવારજનોના સંયુક્ત પ્રયાસથી અંગદાન થકી આ સોંડાગર પરિવારે લગ્ન પ્રસંગ સમયે અંગદાનનો નિર્ણય લઈને સર્વત્ર સમાજને એક નવી રાહ બતાવી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સોંડાગર પરિવારના આ અંગદાનના સંકલ્પ અને વિચાર થકી બંને હાથ, હૃદય, બંને કિડની, ચક્ષુઓના અંગોના દાન દ્વારા અન્ય છ લોકોને ફરી નવજીવન મળ્યું હતું. એર એમ્બ્યુલન્સ દ્વારા બંને હાથ મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ સ્થિત 33 વર્ષીય પુરુષમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા. મહાવીર હોસ્પિટલ સુરત હૃદય મોકલવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે એક કિડની અને ભાઈલાલ અમીન હોસ્પિટલ વડોદરા ખાતે બીજી કિડની તેમજ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયા દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન માટેની આ પ્રક્રિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા, દીક્ષિત ત્રિવેદી, વિજયભાઈ માંગુકિયા, ભાવેશભાઈ ઘેલાણી, ભાવેશભાઈ દેસાઈ, જસવીન કુંજડિયા, વિશાલભાઈ બેલડિયા, બિપિનભાઈ તળાવિયા, હર્ષભાઈ પાઠક, પિયુષ વેકરિયા, મહેશભાઈ વાઘાણી, ઉમેશભાઈ દોમડિયા, ચિરાગભાઈ કુકડિયા, સાગરભાઈ કોરાટ, વિપુલ કોરાટ, સતીશ ભંડેરી, વલ્લભભાઈ ચોથાણી, કિશોરભાઈ ઉચડિયા, રોટરી સંજીવની તથા સોશિયલ આર્મી ટીમના સદસ્યો, પીપી સવાણી હોસ્પિટલનો સ્ટાફ, સોંડાગર પરિવારના સદસ્યોના સહયોગથી આ અંગદાન કરવામાં આવ્યું હતું. તમામ લેવાયેલ ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે ગુજરાત પોલીસ દ્વારા સમયાંતરે ટ્રાફિક અવર્સમાં પણ વિવિધ ત્રણ ગ્રીન કોરિડોરનો વિશેષ બંદોબસ્ત કરીને ભારે જહેમત ઉઠાવીને સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજમાં સુરત ખાતે આ પ્રથમ ઘટના હોય સોંડાગર પરિવાર સહિત સમગ્ર સમાજ ખૂબ જ ગર્વ અનુભવે છે અને અન્ય લોકોને નવજીવન મળે એવી પ્રેરણા અને વિચાર માટે પરિવારના સદસ્યોએ અંગદાન જાગૃતિના પ્લેકાર્ડ સાથે લોકોને અંગદાન અભિયાનમાં જોડાવા માટે અપીલ કરી હતી.
અજય સોંડાગર. અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના સોંડાગર પરિવારને દંપતીને અકસ્માત સર્જાયો. એમાં હંસાબેન રમેશભાઈ સોંડાગર એ ગંભીર રીતે ઘવાયેલા હતા અને ડૉક્ટરોએ સારવારના અંતે એમને બ્રેન્ડેડ જાહેર કર્યા પીપી સવાણી હોસ્પિટલ ખાતે. જ્યારે બ્રેન્ડેડ જાહેર થયા ત્યારે પરિવારના જે સભ્યો હતા એમને સમજાવવામાં આવ્યા. પીપી સવાણીના વિપુલભાઈ તળાવિયા, નિલેશભાઈ અને આ બધાના સહાયરા પ્રયાસથી અંગદાન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવ્યા અને આજરોજ હંસાબેનના દરેક અંગો જે અન્ય વ્યક્તિઓને એનામાં પ્રત્યારોપણ કરી અને નવજીવન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને ખાસ એ બાબતનો આનંદ થાય છે કે આ પરિવારે પોતાના ઘર આંગણે લગ્ન પ્રસંગ હતો, ખુશીનો માહોલ હતો, એ માતમમાં છવાઈ ગયો હતો. છતાં પણ એવું વિચાર્યું કે અમારા સ્વજનના ગયા પછી એમના અંગોના દાન થકી જો બીજા 6 પરિવારોને નવજીવન મળતું હોય તો અમને આનંદ થશે. એટલે અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના આ સોંડાગર પરિવારે સમાજમાં પહેલી એવી પહેલ કરી છે, અંગદાન કરી અને સમાજના લોકોને અને સર્વત્ર સમાજના લોકોને એક સંદેશો આપ્યો છે કે જ્યારે જ્યારે આપણું સ્વજન આપણી વચ્ચે ન રહેતું હોય અને એમના ધબકતા અંગો હોય એ બીજા વ્યક્તિઓને મળે ને એને નવજીવન મળતું હોય તો એવા પ્રયાસો દરેકે કરવા જોઈએ.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. Surat PP Savani hospital ખાતે અકસ્માતનો એક કેસ આવ્યો હતો. એમાં હંસાબેન સોંડાગર છે, તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા ડૉક્ટરો દ્વારા. બ્રેન્ડેડ જાહેર કરાતા સુથાર સમાજના આગેવાન અજયભાઈ સોંડાગર, અશોકભાઈ, યોગેશભાઈ, અશ્વિનભાઈ અને ડાયાભાઈ દ્વારા અમને સંપર્ક કરવામાં આવ્યો હતો. સંપર્ક કરવાની સાથે એ લોકોએ રજૂઆત કરી હતી કે અમારે 2 દિવસ ખમવું છે ઓર્ગન ડોનેશન માટે. પરંતુ એ લોકોને સમજાવવામાં આવ્યું કે અંગદાન જેટલું ઝડપથી થાય એટલું અંગો વ્યવસ્થિત અને સારા મળી શકે લોકોને, એવો પ્રયત્ન હોય છે. એટલા માટે તમને કોઈ તકલીફ ન હોય તો આપણે આજે જ આ પ્રોસેસ કરીએ. તો એઓએ તત્કાલિક એવું અમને જાણ કરી કે એમના ઘર આંગણે જ લગ્ન પ્રસંગ છે ભત્રીજીના, તો અમને ઝડપથી કરવામાં આવો પ્રશ્ન આવે એવું છે. એટલે એ લોકોને સમજાવ્યું, એમના પરિવારને સમજાવ્યું, અજયભાઈને બધાએ સહયોગ કર્યો, તેના કારણે આ અંગદાન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. બંને હાથોનું મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ દ્વારા અંગોનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. મહાવીર હોસ્પિટલ સુરત દ્વારા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ દ્વારા એક કિડની અને એક કિડની ભાઈલાલ અમીન વડોદરા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને બંને ચક્ષુઓનું લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું દાન.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.